સમગ્ર દેશમાં પહેલગામની ઘટનાના વિરોધમાં ઉગ્ર આક્રોશ ઉઠવા પામ્યો છે, ત્યારે બારડોલીમાં પણ હિન્દુઓમાં જોવા મળ્યો રોષ. બારડોલી શહીદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન તેમજ પૂતળા દહનનો કરવામાં આવ્યો કાર્યક્રમ. કાશ્મીરના પહેલગામની ઘટનામાં થયેલ હિન્દુઓ ઉપરની જઘન્ય ઘટનાના વિરોધમાં બારડોલી શહીદ ચોક ખાતે પૂતળા દહનનો થયો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ આ ઘટનાને સખત શબ્દમાં વખોડી પાકિસ્તાન વિરુદ્ધ લગાવ્યા નારા. હિન્દુ નેતા જય પટેલે પાકિસ્તાન ઉપર હુમલો કરી આતંકવાદ કાયમી પૂર્ણ કરે એવી કરી માંગ.
નામ જયભાઈ પટેલ છે અને સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું. આજ રોજ જે કાશ્મીરમાં જે પહલગામમાં જે ઘટના બની, હિન્દુઓને એનો ધર્મ પૂછીને મારવામાં, ગોળી મારવામાં આવી, કપડાં ઉતારીને ખતના કરેલા છે કે નહીં એ જોઈ જોઈને ગોળી મારવામાં આવી અને જે લોકોએ કલમા પડ્યા એને છોડી દેવામાં આવ્યા, એ ઘટનાનો સખત વિરોધ બારડોલી ખાતે કરવામાં આવી રહ્યો છે. આતંકવાદીનું પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખેલો છે. અને આજરોજ આપની ચેનલના માધ્યમથી સરકારશ્રીને એક વિનંતી કરવા માગીએ છીએ કે સર્જિકલ સ્ટ્રાઇક થવી જોઈએ, બદલો લેવાનો છે, ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. પાણી બંધ કરવાથી, વ્યવહાર બંધ કરવાથી, તાત્કાલિક પાકિસ્તાનીઓને અહીંથી પાકિસ્તાન પાછા મોકલવાથી કાંઈ નથી થવાનું. જ્યાં સુધી ઈંટનો જવાબ પથ્થરથી નહીં આપીએ ત્યાં સુધી આ લોકો આવા કૃત્ય કરતા જ રહેશે. અને હિન્દુ સમાજને એક વાત કહેવા માગું છું કે સંગઠિત રહો, જાતિવાદમાં વેચાવાનું ભૂલી જાઓ, પ્રાંતવાદ ભૂલી જાઓ, જાતિવાદ ભૂલી જાઓ અને હમ સબ હિન્દુ ભાઈ ભાઈના નારા સાથે સૌ સંગઠિત રહો. યોગીજીએ કીધેલું છે ને કે બટેંગે તો કટેંગે, એ વાત યાદ રાખો. જબ જબ બટા હિન્દુ તબ તબ કટા હિન્દુ.
Bureau report, AB48 news, Bardoli.